ધારી તાલુકાના દિતલા ગામે બીએસએફ માં ટ્રેનિંગ પૂર્ણ કરીને માદરે વતન દિતલા ગામમાં આવતા ઉષ્માભેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ખોબા જેવડા નાના એવા ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો બીએસએફ જવાન ભવ્ય દીપ ભટ્ટીનું ઉષ્માભેર ગ્રામજનોએ કર્યું સ્વાગત ત્યારે આ ગામમાં પોતાના નિવાસ સ્થાનેથી શાળા સુધી પ્રાચીન પરંપરા મુજબ સમયે કરી સ્વાગત કરવામાં આવ્યું હતું જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં પ્રાથમિક શાળાના શિક્ષકો ગામના આગેવાનો તેમજ પરિવારના સભ્યો દ્વારા સાકર આપી મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ ચલાલા મારું નામ કિશોરભાઈ નનુભાઈ ડોંગા મીઠાપુર અને આ કાર્યક્રમ અમારા મિત્રના દીકરા ભવદીપભાઈ ટ્રેનિંગ લઈને આવ્યા છે તો એના અમે સ્વાગતમાં આવ્યા છે અને ક્યાં પ્રકારનું સ્વાગત કરવામાં આવ્યું હતું ક્યાં પ્રકારનું આયોજન હતું શું કહે છે જી સ્વાગતમાં આખા ગામે મળકા ફેર એમનું સ્વાગત કર્યું તેને આખા ગામને હું અભિનંદન આપું છું મારું નામ જીગર હીરાપુરા છે ગામ બેટલા ભવદીપભાઈ એટલે મારું નાનપણનો મિત્ર એમને નાનેથી ને શોખ હતો કે આર્મીમાં જવાનું અને આજે એ જૈન આવ્યો છે એટલે અમને ગામ લોકોને ખૂબ જ આનંદ થયો છે અને આગળ જતા દેશની સેવા કરે અને ગામનું નામ રોશન કરે અને એમનો પરિવાર પરિવારનું નામ રોશન કરે એવી શુભેચ્છા તમે માહોલ ગામની અંદર કેવો હતો ગામની અંદર માહોલ એટલે આમ ગણો તો દિવાળી કેવો હોય એનાથી વિશેષ હતો ડીજે ઘોડા ઢોલ સાથે ઉષ્માભાઈ એમનું સ્વાગત કરેલ છે ગામ લોકો

અહીંયા ઉમટ્યા છે અને આપણે ભૌદ્ધિકભાઈનું સન્માન કરવામાં આવ્યું છે બહેનોએ ભાઈઓએ ગામના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો છે અને ભૌદ્ધિકભાઈ એના જીવનમાં ખૂબ આગળને આગળ પ્રગતિ કરે અને ઉત્તરોત્તર એના જીવનમાં આગળને આગળ શિખરો પાર કરે એવી ગામ વતી અને પરિવાર વતી સમાજવતી વતી બધાને ઈશ્વર આગળ પ્રાર્થના કરું છું અને ભૌદ્ધિકભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું